થોડા દિવસો પહેલા મારા પરિવાર સાથે જે ઘટના બની છે મારામારીની, એના હસ્તકે મારા પરિવાર સાથે જે અન્યાય થયો છે એના માટે હું ન્યાય માગવા માગું છું. હું અને મારો ભાઈ બંને Indian Army માં ફરજ બજાવી છે. સામેવાળો વ્યક્તિ છે જે પોલીસવાળી સાથે ઉઠક બેઠક છે અને એ બુટલેગર છે, એના દ્વારા અમારી ઉપર ગંભીર કલમો દાખલ કરવામાં આવી છે. અમારી હળવી કલમ લેવામાં આવી છે અને હું અને મારો નાનો ભાઈ બંને Indian Army માં ફરજ બજાવી છે અને તે માટે સૌને વિનંતી છે કે અમારે ન્યાય મળવામાં આવે.
નમસ્કાર મિત્રો, આજે અમે બંને આર્મી જવાનોના પરિવાર સાથે મુલાકાત કરી છે. સાથી મિત્ર આર્મી પણ આર્મીમાંથી પણ રજા મૂકીને અહીંયા આવ્યા છે ભાવનગર ખાતે Akwada મુકામે. ત્યારે ભાવનગરના એક મંત્રી તમામ આર્મી લોકોના દિવાળીના તહેવારમાં તેના ઘરે જઈને મીઠાઈઓ બાંટે છે. ત્યારે મારે વિનંતી છે, વિનંતી કરવી છે તે મંત્રીને કે આ પરિવારની પણ એકવાર મુલાકાત લે અને આ પરિવારની વેદના સાંભળે, કારણ કે આ આવારા તત્વો આ આર્મી જવાનના ઘરે ઘૂસી જાય છે. આર્મી જવાન પણ જ્યારે સુરક્ષિત ન હોય ભાવનગર શહેરમાં તો.